ગુજરાત સાયન્સ સિટી ખાતે સમર સાયન્સ પ્રોગ્રામનું સફળ સમાપન. ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત સાયન્સ સિટી દ્વારા ઉનાળુ વેકેશનને લઈને વિદ્યાર્થીઓ માટે ખાસ સમર સાયન્સ પ્રોગ્રામ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું 31 મે અને શુક્રવારે સફળ સમાપન થયું. સમર સાયન્સ પ્રોગ્રામ 2024 અંતર્ગત model rocketry, mobile app development, 3D modelling and printing, maths through origami, fun physics, wonder of chemistry, electronics circuit making, PCB design, internet of things technology on home automation, telescope making તથા ડ્રોન એન્ડ એરોડાયનેમિક.
થયું. મારું નામ દેવાંશી પટેલ છે. હું નવકાર પબ્લિક સ્કૂલની સ્ટુડન્ટ છું. આજે હું અહીંયા સાયન્સ સિટી આવી હતી સમર સાયન્સના પ્રોગ્રામ માટે અને આજે અમે ડ્રોન વિશે જાણવા મળ્યું, ડ્રોનના ટાઈપ્સ, ડ્રોન કઈ રીતના વર્ક કરે છે, એનું બધા પાર્ટ્સ વિશે જાણવા મળ્યું અને આજે ખૂબ જ મજા આવી. નેક્સ્ટ યર જો આ સમર સાયન્સ પ્રોગ્રામ થશે તો હું જરૂરથી આવવા માંગીશ. Thank you.
Hello, હું છું રવિ રૂપારેલિયા, ફાધર ઓફ સલોની રૂપારેલિયા. મારી ડોટરે અહીંયા સાયન્સ સમર કેમ્પમાં પાર્ટ કર્યો હતો, જે લગભગ 10થી 12 દિવસનું એ લોકોનું આયોજન હતું. ખૂબ જ સરસ આયોજન હતું. આ જે પ્રોગ્રામ હતો એ બાળકોને ભવિષ્યમાં કઈ કારકિર્દી એ લોકોને સિલેક્ટ કરવી એમાં પણ ખૂબ જ મદદરૂપ થઈ રહ્યો છે અને ગુજરાત ગવર્મેન્ટ દ્વારા આ જે પ્રોગ્રામ કરવામાં આવ્યો એ ખૂબ જ સરાહનીય છે. Thank you so much.